તો વડોદરામાં પાલિકાએ ઉત્સાહભેર વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવ્યો હતો. મહાનગરપાલિકાએ વાઘોડિયા રોડ પર ગુરુકુલ ચાર રસ્તા વિસ્તારમાં નવા ગાર્ડનનું લોકાર્પણ કર્યું અને તેમાં વિવિધ પ્રકારના વૃક્ષોના રોપા વાવી ગાર્ડન ફોરેસ્ટ બનાવવાનો સંકલ્પ લીધો હતો. પરંતુ વૃક્ષો વાવી દેખાડો કરનારા મેયર સહિતના શાસકો ગત વર્ષે વાવેલા વૃક્ષોનું જતન કરી શક્યા નથી, જેથી વડોદરામાં ગાર્ડન ફોરેસ્ટનો પાલિકાનો જ પ્રોજેક્ટ નિષ્ફળ ગયો છે.
આ વર્ષના આ જે પર્યાવરણ દિવસ નિમિત્તે જે બે વર્ષના આયોજન કર્યું છે તેમાં એક કાર્યક્રમ એવો પણ રાખવામાં આવશે જેમાં આગલા વર્ષે જે પ્લાન્ટેશન કર્યું છે તેની પણ વિઝિટ કરવામાં આવશે. એના આગલા વર્ષે છેલ્લા પાંચ વર્ષમાં જે પણ અર્બન ફોરેસ્ટ બનાવ્યા છે અથવા જે પણ સોસાયટીઓમાં, વિસ્તારોમાં જઈ અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે ત્યાં પણ વિઝિટ કરી અને ગયા વર્ષના કરેલા જે પ્લાન્ટેશન છે તે અત્યારે કેટલું એનું ઇમ્પ્રુવમેન્ટ છે. તો સાથે સાથે બની શકે કે આપ દ્વારા હમણાં જે જણાવવામાં આવ્યું તેમ કોઈક જગ્યાએ કદાચ પ્લાન્ટેશન કર્યા પછી કોઈક કારણસર એ પ્લાન્ટ મોટા નથી થઈ શક્યા અથવા ઉછરી નથી શક્યા તો ચોક્કસ ત્યાંની તપાસ કરવામાં આવશે.
વડોદરામાં પર્યાવરણ દિવસની ઉજવણીના નામે વડોદરા મહાનગરપાલિકાના શાસકો કેવી રીતે પ્રજાને ઉલ્લુ બનાવી રહ્યા છે તેનો દાખલો, વધુ એક દાખલો હું આજે તમને બતાવીશ. મારી પાછળના આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ વાઘોડિયા રોડ સુખધામ રેસિડેન્સી વિસ્તારમાં જ જે ગાર્ડન આવેલો છે ત્યાંના છે આ દ્રશ્યો. અને ગયા વર્ષે અહીંયા અર્બન ફોરેસ્ટ બનાવવાના નામે આજના જ દિવસે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. વડોદરાના મેયર સહિતના પદાધિકારીઓ જે ગયા વર્ષે હતા તેમને આ જ સ્થળે આ રીતે વૃક્ષો વાવ્યા હતા, પરંતુ આજે આ છોડવાઓની હાલત શું છે આપ જોઈ શકો છો. અહીંયા અર્બન ફોરેસ્ટ બનાવવાનું આયોજન હતું, પરંતુ ગયા વર્ષે પણ આ જ વર્ષની જેમ છોડવા વાવીને, ફોટો પડાવીને, નાટક કરીને તેઓ નીકળી ગયા હતા અને ત્યારબાદ વૃક્ષોની કાળજી ન રાખી, જતન ન કર્યું અને તેને કારણે આ હાલત થઈ છે. બીજા આપ રોપાઓ જોઈ શકો છો, આ જ રોપાઓ વડોદરાના નાગરિકોને આપવાના હતા અહીંથી, પરંતુ તે પણ અહીંના અહીં જ પડ્યા છે. ગત વર્ષની જેમ જ અહીંયા આ વર્ષે તે રોપાઓ પડી રહ્યા છે અને તેનું નિકંદન નીકળી ગયું છે, સુકાઈ ગયા છે. એટલે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો ગ્લોબલ વોર્મિંગ, પર્યાવરણની જાળવણી જેવા મોટા મોટા શબ્દોનો ઉપયોગ તો કરી રહ્યા છે, પરંતુ તેને ગંભીરતાથી નથી લઈ રહ્યા. આ વર્ષે પણ જ્યારે એક નામ એક પેડ મા કે નામ જેવી થીમ પર જ્યારે વડોદરા મહાનગરપાલિકાના શાસકો વૃક્ષોનું જતન કરી રહ્યા છે, વૃક્ષોનું વાવેતર કરી રહ્યા છે, તેનું જતન નથી કરી રહ્યા અને તેને કારણે વડોદરામાં વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે. પર્યાવરણ દિવસની ઉજવણીનો જે આશય છે તે નથી સચવાઈ રહ્યો અને પરિણામે લોકો મૂર્ખ બની રહ્યા છે અને વડોદરાના શાસકો પર્યાવરણની પર્યાવરણ દિવસની ઉજવણીના નામે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે Amit Thakor, T V thirteen Gujarati, Vadodara.